તેરી એમ કે આગળ કે 1000 રૂપિયા આલેલા હી
હા, કઈ પણ છેલ્લો ટાઈમ થયો, ખાસો ટાઈમ થયો.
માં આપાને મર્યા પછી.
હવે એ તો મને યાદ નહીં, એ ટાઈમે આલ્યા હોય તો. આ તો તાર મા તો શું કહે તું વિડીયો પર.
મારી વાતો પર એ ટાઈમે આલ્યા હતા અને 1500 રૂપિયા મુએ તને આલ્યા હતા.
હા હા હા, તો તી મને જમીન વારસાઈ માટે આલ્યા, બરાબર.
જમીન ફરસાઈ માટે આલ્યા હતા, પણ મને તો જે અમુક જે માણસો હોય ને એ એમ કહે કે એના પૈસા કે ના થાય
હા હા, શાના ના થઈ?
આર્યા કે જમીનના.
જમીન વારસાઈના પૈસા ના થઈ તો કોકને પૂછજે.
અહ કને પૂછું કે?
કોઈ બી જે બી જમીન વારસાઈનું કરતો હોય ભાઈ, એને પૂછજે તું.
હા હા
જમીન વારસાઈના પૈસા ના થાય? જમીન વારસાઈ માટે પહેલા 50ના સ્ટેમ્પ ઉપર પેઢીનામું કરાવવા જવું પડે, બરાબર.
હા
એના 250થી 250 રૂપિયા જેવું થાય, પણ અમે જઈએ એટલે અમારું ભાડું થાય એટલે અમારે 300 રૂપિયા થઈ જાય, બરાબર.
હા
પછી એથી પેઢીનામાનું સોગંદનામું કરાવીને લાવો પંચાયત.
હા બરાબર.
પંચાયતમાં લાવ્યા પછી ફરી બે સાક્ષીઓના આધારે તમારું પેઢીનામું નીકળે, તલાટીના સહી સિક્કાવાળું, કમ્પ્લીટ.
હા
પછી તારા પપ્પાનો મરણનો દાખલો જુએ, ભાનો મરણનો દાખલો જુએ, બરાબર.
હા હા.
પછી પેલા કાકો તારીખ ઓફ થઈ ગયેલા એ ખબર હે? એનું આપણે પંચનામું કરાવ્યું હતું, ખબર હે, મરણ અંગેનું.
પણ તું મારી વાતો પર.
હા, આટલું કર્યા પછી ઉતારા, વારસા એન્ટ્રી અને ફરી પાલનપુર જઈને ફરી અને એક સોગંદનામું કરાવવું પડે, બરાબર.
હા હા
સોગંદનામું કરાય પછી ઓનલાઈન કરાવવાનું થાય, બધું ઓનલાઈન અપલોડ કરવું પડે.
હા હા હા.
એ ઓનલાઈન અપલોડ કરી અને પછી ફરી આવવાનું થાય. એટલે ગણી લે, આજે 600થી 800 રૂપિયા હાર્યો ખર્ચો થાય અને પેલાનો 300 એટલે 1000 રૂપિયા ખર્ચો થાય, બરાબર. મારા 4થી 5 દિવસ બગડી એટલે એ 1500 એના થયા.
પણ આ તો રાકા 4 મહિના થયા લ્યા.
હાલે વાત સાચી, એ તો પણ પેલું તારા કાકા વાળું ખબર આપડે પેઢીનામું નતું, પેઢીનામું છો તારા કાકા નામ ખબર આપડે, એમને મરણનો દાખલો નતો.
માર લો રાકા,
હવે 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 તને શું લાગે કે આ હવે શું કરવાની ઈચ્છા તારે એમ કે?
તું મારી વાતો પર.
હા,
આજે માં આવે અમે તને ખબર 1000 રૂપિયા હતા મોઢેમાં આપો મરી જાય ચેડી.
એ ખબર નહીં ભાઈ, તાર મમ્મી એટલા વહેલા પૈસા લે છે તો કોઈ કોમના આલ્યા છે, મેં કોઈ લીધા નહીં હોય અને તારા નામ કરવા માટે લઉં લે. તાર માએ અરજી તો હજી હવે આલી છે હજી. એ તાર મમ્મી શના આલ્યા એ તો એ ટાઈમે એ તો મને નહીં ખબર હોય, 2 વર્ષ પહેલા.
હલો હલો, એ મારો મારા ઘરની આકારણી કરવાની મારા ઉપર.
શેના માટે? હલો,
મારા નામે પ્લોટ ટ્રાન્સફર કરવાનો એમ.
તે તારા નામે પ્લોટ છે, તાર માએ તો ખાલી હાલ શું લખવાનું આલ્યું ખબર?
હા
કે એના નામે, તાર ભાના નામે જે મકાન રહ્યું એ નામે કરવા માટે આલેલું છે હાલ.
હા
હજી તો અંગૂઠો છે, હજી 15 દાડા છે.
બરાબર.
પૂછજે તમારે કે અંગૂઠો લઈને પેલી આપણે એટલે એવું હોય તો તાર માએ અરજી આલી હતી ખબર હમણાં દબાણ દૂર કરવા માટે પેલા બાજુમાં.
બરાબર,
એ દબાણની અરજી કરીને લસાલી હતી, મેં લસાલી નથી.
વાત સાચી. અને પેલા 1000 રૂપિયા શેને લીધા હતા મારા ભાઈ જોડેથી?
એ કઈ લીધા એ પેલા તો ખબર નહીં, તાર મમ્મી કહે પણ.
એટલે મામી જૂઠું ના બોલે યાર.
તો પણ મને એ ટાઈમે 2 વર્ષ પહેલા લીધા હોય તો એનું ખબર હોવી જોઈએ કે કોઈક કોમના લીધા છે એ ટાઈમે. આવી રીતના તો કોઈ કોમના કોઈ બી પૈસા એ ટાઈમના કોક થયા હોય તો હવે તું હવે અચાનક કે ના પૈસા મગન ટ્રાન્સફર માટે પૈસા લે તો આ ખોટું ના પડે?
એમ ના.
એટલે શું આ વિડીયો તારા આવી રીતના અપલોડ કરાયેલો રાખવો છે?
મારે અપલોડ કરેલા તો બરાબર હે, પણ તું હેર્યા 1000 રૂપિયા તો ભાઈ શેમાં કોમો લે?
ચિયા ગોમના મેં લીધા એ ટાઈમ 2 વર્ષ પહેલાનું.
હા, હેર્યા તો
હવે તો તને ચી ના કહું કે અમે લીધા છે કે નહીં લીધા, તમે અમે આયેલા છીએ તો કોઈ કોમના કદાચ વેરો હોય તાર પેઢી નોમાનો ને એ કરી હોય તો
વેરો તો મામી ભરા આવતી જ નહીં, માર માં જ ભરે ગયો એટલે આ વેરો તો. અને એક વેરો બાકી નહીં મારા ગામનો, મારા ગામનો એક વેરો બાકી નહીં મારો.
એ તો તાર ભા તો તાર ભાના નોમે જે હે એ વભળ તા જો તાર પપ્પા નોમે જે દાડે તાર પપ્પા નોમે ખબર આપણે ફોર્મ ભરી દઉં એ ટાઈમે જો એ થયા છે ને
હા હા
તો એ પેલા નકશા ચતુર્સીમાનો દાખ બનાવવાની આવે એક પેલા જોડે આર્કિટેક્ટ જોડે.
હા.
એ ચતુર્સીમાના થયા હોય તો થયા હોય એ ટાઈમે 1000 રૂપિયા સમજ્યો ને તું? હું ફોન કરું તને.
હલો.